મિત્રો, આપણી સૌરાષ્ટ્ર કાઠિયાવાડની ધરતી એટલે સંતો, મહંતો, દાતારો, સુરવીરો, મહાપુરુષોની ધરતી છે અને આપણી આ ધરતી ઉપર જેટલા જ સાનિધ્ય સંતો, મહંતો, દાતારો, મહાપુરુષોના આવેલા છે એટલા જ મંદિરો દેવી દેવતાઓના પણ આવેલા છે. તેમાંનું એક મંદિર એટલે કે સંતોષી માતાજીનું મંદિર. મિત્રો, આ સંતોષી માતાજીનું મંદિર gir somnath જિલ્લાના kodinar તાલુકાની અંદર આવેલું એચવડ ગામ અને એચવડ ગામથી આગળ 1થી 2 કિલોમીટર દૂર વાડી વિસ્તારની અંદર આવેલું ખૂબ જ સુંદર મજાનું અને આધ્યાત્મિક મંદિર આવેલું છે. મિત્રો, સંતોષી માતાજી છે એ ગણેશજીના પુત્રી છે અને સંતોષી માતા દરેક મનુષ્યની ઈચ્છાઓ અને વિનંતીઓને સંતોષે છે એટલે તેને સંતોષી માતા કહેવામાં આવે છે. આપણા દેશની અંદર ઘણી બધી મહિલાઓ પોતાના ઘરની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે તે માટે ઘણા બધા વ્રત અને પૂજા અર્ચના કરતી હોય છે. તેમાંનો એક દિવસ એટલે મિત્રો શુક્રવારનો દિવસ. શુક્રવારનો દિવસ છે એ સંતોષી માતાજીનો દિવસ છે. મિત્રો, કોઈ પણ મહિલા 3 મહિના સુધી તમામ શુક્રવાર રહે તો તેમની બધી જ મનોકામના સંતોષી માતાજી પૂર્ણ કરે છે. મિત્રો, તો મિત્રો આજે આપણે બધા જ સંતોષી માતાજીના મંદિરે દર્શન કરવા જઈ રહ્યા છીએ. આ બધા જ મિત્રો જોડાયેલા રહેજો વિડીયો સાથે કે જેથી કરી આ બધાને જ આ મંદિર વિશેની માહિતી મળે. અને મિત્રો, આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો.
જોઈ શકો છો મિત્રો, તમારી જમણી બાજુએ જય santoshi ma mandir તરફ જવાનો રસ્તો. અહીંયાથી મિત્રો અડધા કિલોમીટર તમે વાડી વિસ્તારમાં અંદર જાઓ તો ત્યાં સંતોષી માતાજીનું ગીર સોમનાથમાં આવેલું એકમાત્ર મંદિર છે. તો આપણે બધા જ સંતોષી માતાજીના દર્શન કરીશું. જોડાયેલા રહેજો વિડીયો સાથે. Hello YouTube family, I hope કે તમે બધા જ એકદમ મજામાં હશો મિત્રો, અને હું પણ મજામાં છું. તો આજે આપણે બધા જ પહોંચી ગયા છીએ gir somnath જિલ્લાના kodinar તાલુકાની અંદર આવેલું સંતોષી માતાજીનું મંદિર, કે જે કોડીનારથી આશરે 9 કિલોમીટર જેટલું અંતર થાય છે. કોડીનારથી તમે સૌપ્રથમ દુદાણા ગામ આવે છે, ત્યારબાદ એચવડ ગામ આવે છે અને ત્યારબાદ એચવડ ગામથી 1 કિલોમીટર તમે આગળ આવો મિત્રો તો તમારી ડાબી બાજુએ જય જય સંતોષી માતાજી કરી અને બોર્ડ મારેલું હશે અને એ બોર્ડ મારેલું છે ત્યાંથી આગળ 1 કિલોમીટર વાડી વિસ્તારની અંદર સંતોષી માતાજીનું ખૂબ જ આધ્યાત્મિક મંદિર આવેલું છે. તો તમે જોઈ શકો છો મિત્રો.
તો મિત્રો હવે આપણે સંતોષી માતાજીના દર્શન કરીશું. તમે જોઈ શકો છો અહીંયા પર આ સંતોષી માતાજીનું ખૂબ જ સુંદર મજાનું આધ્યાત્મિક મંદિર આવેલું છે અને આ એ જગ્યા છે, ખૂબ જ વિશાળ અને પવિત્ર જગ્યા છે મિત્રો. સૌપ્રથમ તમે જોઈ શકો છો અહીંયા પર મિત્રો માતાજીની નાની નાની ખાંભીઓ છે. તમે જોઈ શકો છો મિત્રો અહીંયા પર શ્રીફળ વધારવામાં આવે છે અને અહીંયા પર મિત્રો આ હવનકુંડ છે. મિત્રો અહીંયા પર આ હવનકુંડ છે અને તમે જોઈ શકો છો અહીંયા જય સંતોષી માતાજી કરી અને આ મંદિર આવેલું છે અને અહીંયા સંતોષી માતાજીની ધજા ફરકે છે મિત્રો. તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા પર આ સુંદર મજાનું સંતોષી માતાજીનું ખૂબ જ પવિત્ર અને આધ્યાત્મિક મંદિર આવેલું છે. kodinar તાલુકાની અંદર હું માનું ત્યાં સુધી એકમાત્ર આ સંતોષી માતાજીનું મંદિર હશે અને પવિત્ર મંદિર છે. તો આપણે બધા જ સંતોષી માતાજીને મિત્રો પ્રાર્થના કરીશું કે તે આપણા બધાની જ મનોકામના પૂર્ણ કરે. અહીંયા પર તમે જોઈ શકો છો મિત્રો હનુમાનજી મહારાજ બિરાજમાન છે અને તેની બિલકુલ સામે ગણપતિ મહારાજનું સાનિધ્ય છે. અહીંયા પર ત્રિશૂળ આવેલું છે. જય સંતોષીમાં. તો મિત્રો આપણે ખૂબ સુંદર સરસ મજાના અહીંયા પર જે સંતોષી માતાજીનું મંદિર છે તેમના દર્શન કર્યા અને હવે આપણે આ મંદિર વિશેની માહિતી જે અહીંયાના જે વાડી વિસ્તારના જે લોકો છે, ઘેલાભાઈ છે, તેમની સાથે રમેશભાઈ છે અને પ્રતાપભાઈ છે, તેમની પાસેથી આપણે સંતોષી માતાજીના મંદિરની જે કાંઈ પણ ઇતિહાસ હશે, જે કાંઈ પણ માહિતી હશે મિત્રો તે આપણે મેળવીશું. જોડાયેલા રહેજો વિડીયો સાથે. તો મિત્રો આપણી સાથે અહીંયા પર એચવડ ગામના દુદાણા ગામના જે વતની છે તમે જોઈ શકો છો, અહીંયા પર રમેશભાઈ છે, ઘેલાભાઈ છે અને પ્રતાપભાઈ છે. તેમની પાસેથી આપણે આ સંતોષી માતાજીનો જે કાંઈ પણ ઇતિહાસ હશે તે જાણીશું. તો તમારું નામ?
રમેશભાઈ બાબુભાઈ એચવડ.
એચવડ.
ગેલાભાઈ કરશનભાઈ સોલંકી, દુદાણા.
દુદાણા. તો ઘેલાભાઈ, તમારી પાસે જે સંતોષી માતાજીનો જે પણ કાંઈ ઇતિહાસ હોય તે શરૂઆતથી માહિતી આપો.
પહેલાં તો મારા બાપ દાદા વખતમાં મંદિર જૂનું બહુ પુરાણી એક ડેરી હતી.
બરાબર.
ડેરીમાં એક આવે તો સાધુ કોઈ સેવા પૂજા કરતો હતો. એ પછી મારા બાપુજી 55 વર્ષે ઓફ થયા પછી મારી 71 વર્ષની ઉંમરમાં 50 વર્ષની ગણતરી એ સાધુ અહીંયા 20 વર્ષ સેવા પૂજા કરી
એ સાધુએ મતલબ અહીંયા પર 20 વર્ષ સુધી સેવા પૂજા કરી હતી બરાબર.
અને પછી અહીંથી વયા ગયા. પછી વયા ગયા પછી આ પાણાના એક નાની ડેરી હતી, પછી આ વાડી વિસ્તારને શ્રદ્ધાને સહયોગથી આ મંદિર બંધાયું.
વાડી વિસ્તારવાળા બધા જે આજુબાજુના ગામડાના જે લોકો છે તેમના સહયોગથી આ મંદિર પછી બનાવવામાં આવ્યું.
આ આજુબાજુ બંધાયું. એમાં પ્રતાપભાઈ રાઠોડના પરિવારોએ 14 પાટલે પાણ પટેટા કરાવી ને 2000 માણસોનું રસોડું કરીને જમણવાર કર્યું.
2000 માણસોનું રસોડું કરી અને જમણવાર કરેલો. બરાબર.
બાકીના 5-10 હજાર રૂપિયા વેચાય એ માતાજીના મંદિરમાં ધર્માદા પેટે એ લોકોએ જમા કરી.
બરાબર.
બાકીના દિવસોમાં હજારો દીકરીઓ અહીંયા પોતાના સગપણની માનતા લઈને આવે, શુક્રવાર રાખે, કોઈ દીકરીઓ દીકરાના માનતાઓ રાખે.
બરાબર.
એમ કાયમી માટે 200-500 માણા અવર જવર કરતું હોય ને
રોજ આખા દિવસ દરમિયાન 200-500 માણા અહીંયા પર સંતોષી માતાજીને અવર જવર કરે, એ દિવસ દરમિયાન દર્શન કરે છે.
અવર જવર કરતું હોય કરે, હા, દર્શન કરે છે. બાકીના દિવસોમાં શુક્રવારે હજારો દીકરીઓ અહીંયા આવે છે પોતાની સગપણની ને દીકરાઓની માનતા લઈને.
એટલે દર શુક્રવારે
એમાં ઘણાના ઘેરે પારણાય બંધાવ્યા ને ઘણા માણસોને સુખી કર્યા માતાજીએ.
બરાબર.
ને આ વાડી વિસ્તારમાં કોઈની પણ વીઘો 2 વીઘા જમીન છે તો એ ખાતા પીતાને સુખી છે.
બરાબર. એટલે kodinar તાલુકામાં આપણે
kodinar તાલુકાના દુદાણા ગામ ને એચવડ સંયુક્ત પરિવારમાં આ મંદિર કોડીનારથી 5 કિલોમીટર દૂર આ વાડી વિસ્તારમાં આવેલું છે.
દૂર. બરાબર. એટલે દર શુક્રવારે kodinar તાલુકાના આજુબાજુના ગામડાના બધા બહેનો છે અહીંયા પર માતાજીના દર્શન કરવા આવે છે.
હા હા, kodinar તાલુકા દેવળી, હા હા, દર્શન કરવા આવે છે,
બરાબર. અને તેમની જે મનોકામના હોય તે અહીંયા માતાજી પૂર્ણ કરે છે.
પૂરી કરે છે.
ઉનાથી હેઠ આવે.
ઉનાથી પણ આવે.
હા, ઉના વણાકબારા શેઠથી હેઠ આવે છે, આલીદરથી.
બરાબર.
આજુબાજુના એરિયામાંથી જેને જેને ખબર છે એ બધી અહીં માતાજીની ત્યાં માનતા રાખીને એ લોકોને લાભ મળ્યા છે.
પછી અહીંયા આપણે આખા વર્ષ દરમિયાન તમે જે સંતોષી માતાજીના તિથિ દિવસ
અમે તિથિ દિવસ ઉજવીએ. હા, સૈતર મહિનામાં
નોમ આઠમને દિવસે,
આઠમને દિવસે અમે એનો તિથિ દિવસ ઉજવીએ. તે દાડે વાડી વિસ્તારના સહયોગથી ને ખાતા પીતા વધારે પ્રતાપભાઈ છે તે બાકીનો પૈસો એ ભોગવે.
અને પ્રસાદીમાં સણા ને આપણે
બરાબર.
પ્રસાદ ને ગાંઠિયા ને એ તો જમણવાર આપતા હોય, પ્રસાદ માતાજીનું આપીએ છે.
ખીર ને પૂરી ને દાળ ભાત ને આપણે પ્રસાદીમાં એ રાખીએ છીએ.
તો એ સમયે કેટલા લોકો મતલબ અહીંયા પર પ્રસાદી લેવા?
નાના મોટા થઈને 1000-1500 માણસ તો હોય જ.
1000-1500 માણસ માત્ર ચૈત્ર મહિનાની આઠમને દિવસે અહીંયા તિથિ ઉજવીએ છીએ.
હા, આઠમને દિવસે તિથિ દિવસે
તિથિ દિવસે ત્યાં અહીંયા પ્રસાદી લેવા આવે છે.
હા,
આ યથાશક્તિ કોઈ જે કંઈ ફાળો દે, બાકીના પૈસા પ્રતાપભાઈ રાઠોડ ભોગવે.
બરાબર.
ભોગવી લઈ.
ભોગવી લે છે. બરાબર.
અને પ્રસાદી રૂપે ખીર, પૂરી ને ચણા ને ભાત ને દાળ પ્રસાદી રૂપે.
પ્રસાદી રૂપે.
હા, માતાજીના.
કોઈ ખટાશ વસ્તુ નહીં.
બાકી તો માતાજીના નિવેદમાં તો ગોળ ને ડાળિયા ને ખીરપુડી,
ગોળ, ડાળિયા અને ખીરપુરી
ખીરપુડી
પૂરી ને ચણા.
શુક્રવારનો દિવસ છે માતાજીનો, એ
શુક્રવાર.
હા.
દિવસે જવેરવામાં આવે છે. બરાબર. તો મિત્રો, આપણે એચવડ ગામના રમેશભાઈ તેમજ દુદાણા ગામના ઘેલાભાઈ અને પ્રતાપભાઈનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે તેમને આપણને બધાને જ સંતોષી માતાજીના મંદિરનો જે કાંઈ પણ ઇતિહાસ હતો તે આપણા બધા સમક્ષ રજૂ કર્યો. મિત્રો, અહીંયા પર આ સંતોષી માતાજીનું મંદિર 100થી 125 વર્ષો જૂનું છે. અહીંયા પર આજુબાજુવાળા વાડી વિસ્તારના લોકો સંતોષી માતાજીના મંદિરે કથા કરે છે તેમજ અનેક પોતાની માનતાઓ પણ રાખે છે. તેમજ દર વર્ષે ચૈત્ર મહિનામાં આઠમને દિવસે સંતોષી માતાજીનું હવન કરે છે અને તે હવન દરમિયાન અહીંયા પર 1000થી 1500 માણસો જેટલો અહીંયા પર પ્રસાદી લેવા આવે છે. એમને તેમને બધાને જ પ્રસાદી આપવામાં આવે છે. ખૂબ જ સુંદર મજાનું આધ્યાત્મિક મંદિર છે મિત્રો. તો આપ બધા પણ એકવાર અહીંયા પર સંતોષી માતાજીના મંદિરે દર્શન કરવા અવશ્ય પધારજો, કે જેથી કરીને આપ બધાને પણ સંતોષી માતાજીના મંદિર વિશેની માહિતી મળે અને તમને બધાને પણ સંતોષી માતાજીના દર્શન થાય. નવા વિડીયો સાથે આપણે બધા મિત્રો ફરી મળીશું. ત્યાં સુધી આપ બધાને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ અને જય માતાજી.